ભાવનગર, ભરૂચ અને આજે ગાંધીનગરમાં એમ રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ પોલીસ કર્મચારીએ આત્મહત્યા વહોરી લીધી છે, જેને લઈને સમગ્ર પોલીસ બેડામાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. જેની વિગતે વાત કરીશું અમારા અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલ સિંહ ચૌહાણ. gujarat police માટે ખૂબ જ માઠા સમાચાર છે તે હાલમાં સામે આવી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ પોલીસ કર્મચારીએ આત્મહત્યા વહોરી લીધી છે. જેની જો વાત કરવામાં આવે તો ભરૂચ, ભાવનગર અને આજે વહેલી સવારે ગાંધીનગરમાં છે તે પોલીસ કર્મચારી આત્મહત્યા વહોરી છે. જો વાત કરવામાં આવે તો બાવીસ તારીખના રોજ ભાવનગર જિલ્લાનું જે ઘોઘા પોલીસ સ્ટેશન આવેલું છે ત્યાં દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ નામના હેડ કોન્સ્ટેબલે છે તે પીએસઓની ચાલુ ફરજ દરમિયાન છે તે પોલીસ સ્ટેશનમાંથી નીકળી ગયા હતા અને ભૂતેશ્વર જવાનો જે માર્ગ આવેલો છે ત્યાં ઝેરી દવા છે તે ગટગટાવી લીધી હતી ને તેને ગંભીર હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ગઈકાલે તેનું સારવાર દરમિયાન છે તે મોત થયું છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો ગઈકાલે જે છે ભરૂચ આવેલું છે. ભરૂચ એલઆઈબી શાખામાં છેલ્લા પાંચ વર્ષથી ફરજ બજાવતા અને મૂળ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરલા ગામના વતની પ્રીતિબા ઉદેશી પરમાર નામની મહિલા કોન્સ્ટેબલ છે, સત્યાવીસ વર્ષીય, તેણે પોતાનું જે પોલીસ લાઇનમાં ઘર આવેલું છે ત્યાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. અને ત્યાં આજે વહેલી સવારે જે ગાંધીનગરથી એક સમાચાર આવી રહ્યા છે કે ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઉપેન્દ્રસિંહ વાઘેલાએ પોતાનું જે પેથાપુર ખાતે નિવાસસ્થાન આવેલું છે ત્યાં વહેલી સવારે ગળા ફાંસો ખાઈને આપઘાત વહોરી લીધો છે, જેને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં છે તે પોલીસ બેડામાં ગમગીનનો માહોલ છે તે છવાઈ ગયો હતો. છેલ્લા લાંબા સમયથી જે ગુજરાત પોલીસમાં છે તે કર્મચારીઓની ઘટ છે, જેને લઈને કર્મચારીઓ પર કામનું ભારણ છે તે વધી રહ્યું છે અને જેને લઈને કર્મચારીઓ છે તે ભારે તણાવમાં રહી રહ્યા છે. ઉપરા અધિકારીઓ પણ છે તે કર્મચારીઓને ત્રાસ આપતા હોવાની પણ અનેક વિગતો વારંવાર સામે આવતી હોય છે. છેલ્લા એક વર્ષની જો વાત કરવામાં આવે તો અનેક પોલીસ કર્મચારીઓ છે ગયા વર્ષમાં તેણે આપઘાત વહોરી લીધો હતો, જે ખૂબ જ ચિંતાજનક વિષય છે. જો ભાવનગરની વાત કરવામાં આવે તો દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ નામના જે હેડ કોન્સ્ટેબલ છે તેની પાસેની જો અમારી વાત કરવામાં આવે તો સો જેટલી જે તેની હસ્તકની જે તપાસ હતી તે પેન્ડિંગ પડી હતી, જેને લઈને તે છેલ્લા લાંબા સમયથી છે તે સ્ટ્રેસમાં રહેતા હતા, માનસિક તણાવમાં રહેતા હતા અને કામના ભારણને લઈને તેણે છે તે ઝેરી દવા ગટગટાવી લીધી છે તેવું તેમના પરિવારજનોનો આક્ષેપ છે. સાથે જો વાત કરવામાં આવે તો તેના પિતા છે જયદેવસિંહ, તેઓ પણ રિટાયર્ડ એએસઆઈ છે, એટલે કે રિટાયર્ડ જમાદાર હતા. તેના દીકરાને કામનું ભારણ રહેતું હોય માટે થોડા દિવસ તેઓ પણ તેની સાથે રહ્યા હતા અને જે તપાસની જે તેની સાથે જે તપાસની તેને પેન્ડિંગ તપાસ હતી તેમાં પણ તેને મદદ કરી હતી તેવું પણ તેના પિતા છે તેણે જણાવ્યું હતું. તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કે ઘોઘા પોલીસ સ્ટેશનના જે PSI છે ગૌસ્વામી, તેનું છે તેને માનસિક ટોર્ચરિંગ રહેતું હતું, જેના લીધે આપઘાત કરી લેવામાં આવ્યો છે. આ મામલે છે તેમના જે પરિવારજન છે તેમનું પણ એક નિવેદન છે મીડિયા સામે સામે આવી રહ્યું છે. શું કહી રહ્યા છે તેના પરિવારજન તે પણ સાંભળો.
ગોસ્વામીના ત્રાસથી જ આ થયું છે. અત્યારે તે એના ત્રાસથી જ થયું છે આ બધું.
કોણ છે ગૌસ્વામી
PSI Ghogha police station.
અને શું થયું હતું ભાઈ?
આ એના માનસિક ત્રાસ આપતો હતો કેટલાય ટાઈમથી,
અને બીજું શું થયું હતું?
ઘણે વર્ષ, લાસ્ટ બે ત્રણ મહિનાથી માનસિક ત્રાસ આપતો હતો એવડો. એને પગલા લઈશો, નકર હું લઈશ પગલા. ભાઈ, છૂટી ચેલેન્જ આપું છું હું.
તો આપે સાંભળ્યા હતા જે મૃતક છે દિગ્વિજયસિંહ ગોહિલ, તેમના જે ભાઈ છે, તેમના કૌટુંબિક ભાઈ છે, તેમણે મીડિયાને કહ્યું હતું કે આ જે સમગ્ર કારણ છે તે ઘોઘા પોલીસ સ્ટેશનના જે PSI છે તેના ત્રાસના લીધે જ આ થયું છે. હું તેને ચોખ્ખી ચેલેન્જ આપું છું કે તેની ઉપર પગલાં લેવામાં આવે પોલીસ દ્વારા, અન્યથા હું પગલાં લઈશ. આ મામલાને લઈને અમે Navajivan News એ પણ જે દિગ્વિજયસિંહ ગોહિલ છે તેમના પિતા જયદેવસિંહ છે તેની સાથે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે કામના ભારણના લઈને આ પગલું ભરી લીધું છે. અમારું જે આ ખાતું છે તેમાં કામનું ભારણ તો દરેક લોકોને રહેતું હોય છે. સાથે જ તેણે કહ્યું હતું કે તે કોઈ ડૉક્ટરની દવા લેતા હતા તેવું પણ મને ખબર છે, પણ કેની દવા ચાલતી હતી તે મને ખબર નથી. સાથે જ આ મામલે જેમની ઉપર ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે તે ઘોઘાના PSI છે ગૌસ્વામી, તેમની સાથે પણ અમે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો. જાણો શું તેઓ પણ કહી રહ્યા છે આ ઘટનાને લઈને. પરિવારજનોએ આક્ષેપ કર્યા છે આપની ઉપર સાહેબ કે કામના ભારણને લઈને સાહેબ, ખરેખર સાહેબ શું ઘટના બની હતી?
ના, ના, એવું કાંઈ નથી ભાઈ. ના, એવું કાંઈ નથી. એ માનસિક રીતે પીડાતા હતા, બે મહિનાથી દવા ચાલુ હતી અને સાહેબ પછી આપને કહેશે જે હશે.
અચ્છા, અને સાહેબ તેમનું કેવું છે કે કામના ભારણને લઈને ખૂબ કામનું ભારણ હતું સાહેબ.
પ્લીઝ પ્લીઝ. ના ના, તો કામ પોલીસ ખાતામાં તો રહેવાનું જ ને ભાઈ, દરેકનો હોય છે. Thank you.
અચ્છા, અને સાહેબ તેમને નોટિસ કોઈ પાઠવવામાં આવી હતી ફરજ ઉપર હાજર ન રહેતા હોય કે એવું કાંઈ હતું?
હજી કાર્યવાહી ચાલુ જ છે અત્યારે બધી. Thank you.
તો આપે સાંભળ્યા હતા ઘોઘાના PSI, તેમને અમે પૂછ્યું હતું, પત્રકારોએ પૂછ્યું હતું કે આપની ઉપર છે તે ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે, કામના ભારણને લઈને આ સમગ્ર ઘટના થઈ છે, ત્યારે તેમણે છે તે પણ તેમની પ્રતિક્રિયા છે તે આપી હતી. આ મામલે ભાવનગરના જે સિટી ડીવાયએસપી છે આર આર સિંઘલ, તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે city D Y S P R R Singhal તે પણ સાંભળો.
અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અ, હેડ કોન્સ્ટેબલ અ, જે દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલ અ, છેલ્લા ચારથી સવા ચાર વર્ષથી અ, ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને ગઈકાલે તારીખ એકવીસના રોજ તેણે ભૂતેશ્વર ગામ નજીક અ, ઝેરી દવા પીને આપઘાત કરવાની અ, જે કોશિશ કરેલી એ અનુસંધાને તેઓને સરટી હોસ્પિટલમાં લાવવામાં આવેલા અને તે બાબતે તેઓના જે પિતાશ્રી જે છે, જે જયદેવસિંહ કળ કસળસિંહ ગોહિલ રહે ચિત્રા નાઓનું નિવેદન લઈ અને એક જાણવા જોગ દાખલ કરેલી, અ, જેમાં તેઓના પિતાશ્રીએ જણાવ્યું કે જે આ આ જે દિગ્વિજયસિંહ છે તે ડૉક્ટર કેયુર પરમાર સાહેબની થોડા સમયથી તેઓની માનસિક રોગની જે દવા લેતા હતા અને તે બાબતે તેઓની સારવાર ચાલુ હતી અને ગઈકાલે આપણે ઘોઘા પોલીસ સ્ટેશનમાં આ રીતની જાણવા જોગ દાખલ કરેલી અને આજે હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહનું જે મૃત્યુ થતાં તેઓના પિતાશ્રીને બોલાવી અને તેની એડી એક્સિડન્ટલ ડેથ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. તેમજ આ કામે મામલતદાર સાહેબને બોલાવી અને તેના રૂબરૂ ઇન્ક્વેસ્ટ ભરવાની કામગીરી બી હાલમાં ચાલુ છે. Thank you.
સાહેબ, પરિવારનો આક્ષેપ છે કે કામના ભારણના લીધે આપઘાત કર્યો છે.
ગઈકાલે તેઓના પિતાશ્રી છે જયદેવસિંહ, તેઓનું બી જાણવા જોગના કામે નિવેદન લેવામાં આવેલું અને તેમાં જણાવ્યું કે કેયુર પરમાર સાહેબની તેઓ દવા લઈ લે હતા અને છેલ્લા બે થી ત્રણ મહિનામાં તેઓ માનસિક રોગની દવા લઈ રહ્યા હતા અને આજે એડીના કામે બી તેઓનું નિવેદન લેવામાં આવેલું છે અને એડી દાખલ થયા બાદ તેની તપાસ કરવામાં આવશે.
અચ્છા સાહેબ, કેટલા સમયથી સિક લીવ ઉપર હતા?
હા, થોડા સમયથી સિક લીવ ઉપર હતા અને છેલ્લા એકાદ મહિનાથી તેઓ હાજર થયેલા છે.
અચ્છા સાહેબ, કેટલી વાર પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી હતી? તેવો પણ આક્ષેપ છે કે તેના ઘરે પોલીસ પણ જતી હતી.
એ બાબતે બહુ માહિતી નથી, પણ હાલમાં તેઓના પિતાશ્રીની બી પૂછપરછ કરવામાં આવી અને એડી લેવાનું નિવેદન લેવાનું કામગીરી ચાલુ છે. પણ એ બાબતે બી જો કોઈ એવી હશે તો એડીના કામે તેની બી તપાસ કરવામાં આવશે.
સર, ચાલુ ફરજ દરમિયાન આપઘાત કર્યો છે, ટાઈમ શું હતો ઘટના?
ગઈકાલે જે ઘોઘા પોલીસ સ્ટેશનમાં પીએસઓની ફરજમાં હતા અને એક્સી તેણે ઝેરી દવા પી લીધેલી છે.
તો આપે સાંભળ્યું, આ હતા city D Y S P R R Singhal કે જેમણે કહ્યું છે કે ત્યાં સૌપ્રથમ તો અમે છે તે જાણવા જોગ દાખલ કરીએ, તેને આજે અમે એડી દાખલ કરવામાં આવી છે. પત્રકારો દ્વારા સવાલ પૂછવામાં આવ્યા હતા કે પરિવારનો આક્ષેપ છે કે તેમને છે માનસિક ટોર્ચરિંગ રહેતું હતું, કામનું ભારણ હતું, જેને લઈને આપઘાત કર્યો છે. તેમણે કહ્યું છે તપાસ ચાલુ છે. આ મામલે અમે ભાવનગરના એસપી છે નીતેશ પાંડે તેમની સાથે પણ વાત કરી હતી, ત્યારે તેમણે કહ્યું હતું કે મારા સુધી આવી જે આક્ષેપ થયા છે તે ફરિયાદ નથી આવી, જ્યારે મારી સામે ફરિયાદ આવશે ત્યારે ચોક્કસથી તે દિશામાં પણ તપાસ કરવી રહેશે. ભાવનગરના એસપી નીતેશ પાંડે છે તે પોલીસ પરિવાર માટે પિતા સમાન છે, આ તેનો પરિવાર છે, માટે જો આવી ખરેખર જો PSI ત્રાસ હોય તો તેમણે પણ આ ઘટનાને ગંભીરતાથી લેવી જોઈએ અને જે અધિકારી હોય તેની ઉપર ચોક્કસથી પગલાં ભરવા જોઈએ, જો આ ઘટ્ય ઘટના છે તે સત્ય હોય તો. આમ પોલીસ બેડું છે, ભાવનગર હોય, ભરૂચ હોય કે ગાંધીનગર હોય, સમગ્ર પોલીસ બેડામાં છે તે ચકચાર મચી જવા પામી છે. સાથી કર્મચારીઓ છે તેઓ પણ ભાવનગર ખાતે દોડી આવ્યા હતા. જો વાત કરવામાં આવે તો ભરૂચની ભરૂચની મેં વાત કરી તેમ તે મહિલા પોલીસ કર્મચારી છે, તે પણ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરલા ગામની વતની હતી પ્રીતિબા ઉદેશી પરમાર. તેણે પણ ગળાફાંસો ખાઈ લેતા ભરૂચ પોલીસમાં પણ શોકનો માહોલ છે તે વ્યાપી ગયો હતો. અને આજે સવારે જે સમાચાર મળી રહ્યા છે, ગાંધીનગર સેક્ટર સાતમાં જે ફરજ બજાવતા હતા ઉપેન્દ્રસિંહ વાઘેલા, તેઓ સૌપ્રથમ છે તેના બાળકોને છે તે સ્કૂલે મૂકીને આવ્યા હતા અને સાથે જ તે થોડા દિવસથી રજા પર પણ હતા તેવા પણ અમને વિગત છે તે મળી રહી છે. સંતાનોને સ્કૂલેથી મૂકીને આવીને તેનો જે સીધા જ તેના ઉપર મકાનનો જે માળ છે ત્યાં ગયા હતા અને જ્યાં તેમણે પંખા સાથે તાર જેવી મજબૂત દોરી બાંધીને ગળે ફાંસો ખાઈ લીધો હતો. ઉપેન્દ્રસિંહને લટકતી હાલતમાં જોઈને જે તેમના પત્ની છે તથા માતા છે તેમનું પણ આક્રંદ છે તે સામે આવ્યું હતું. અને સાથે જ જો વાત કરવામાં આવે તો આમાં તેઓને બે પરિવારમાં બે સંતાન હતા અને પત્ની અને માતા હતા, તેમને પણ તેઓ છે તે છોડીને હવે આ દુનિયામાંથી છે જઈ ચૂક્યા છે. આત્મહત્યા કરવું તે કોઈ વાતનું નિવાર નિવારણ નથી, તે કોઈ વાતનું નિરાકરણ નથી. માટે આવું પગલું છે તે ક્યારેય ન ભરવું જોઈએ. તો તમ તમને આવા વિચાર આવતા હોય તો તમારા નજીકના જે મિત્રો હોય, ઉપલા અધિકારી હોય તેને તમે ધ્યાન દોરી શકો છો, પરંતુ તમે આપઘાત કરો છો તેની પાછળ તમારો જે પરિવાર છે તે છે તેને ઘણું બધું ભોગવવાનું આવતું હોય છે, સહન કરવાનું આવતું હોય છે. માટે દરેક કર્મચારી હોય કે આમ નાગરિક હોય તે કોઈએ આત્મહત્યા કરવાનું ન વિચારવું જોઈએ તેવું પણ Navajivan News દ્વારા અમે અપીલ કરીએ છીએ. સાથે જ જો વાત કરવામાં આવે તો છેલ્લા લાંબા સમયથી છે તે આત્મહત્યાનું કારણ છે તે ખૂબ જ વધી રહ્યું છે. પોલીસ બેડામાં આ પ્રકારના જે બનાવો છે તે ખૂબ જ વધી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો વર્કલોડને કારણે તણાવમાં છે તે ઘણા પોલીસ કર્મચારીઓ છે, જેને લઈને પણ આ પ્રકારના તેઓ છે તે પગલાં ભરતા હોય છે. સાથે જો વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં જે આ ત્રણ જે બનાવો બન્યા છે તે ખૂબ જ ઘટના છે તે નિંદનીય છે અને પોલીસ બેડા માટે, રાજ્યના ડીજીપી માટે તેમણે પણ આ ઘટનાને લઈને ચિંતા છે તે વ્યક્ત કરવી જોઈએ. રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેમણે પણ જો સાથે જ આ પ્રકારના પોલીસને જે ભારણ રહે છે તેને લઈને પણ જો ઘટતી જેમને જે સ્ટ્રેન્થ છે તે પૂરેપૂરું ફાળવવું જોઈએ, જેને લઈને કોઈ એક વ્યક્તિ ઉપર વર્કલોડ ન આવે તેવી પણ પોલીસ બેડામાં છે તે ચર્ચા ચાલી રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો પોલીસ વિભાગમાં કૌટુંબિક કે માનસિક તણાવના ઉકેલ માટે કોઈ સિસ્ટમ છે કે કેમ તેને લઈને પણ તેમણે તપાસ કરવી જોઈએ વગેરે જેવા સવાલો ઊભા થયા છે. આ જે સુરક્ષાના જે તંત્રમાં આવા ગંભીર બનાવો બનતા હોય તો તે ખૂબ જ નિંદનીય છે. માટે રાજ્ય સરકારે પણ આ બાબતે ખૂબ જ વિચારવું જોઈએ. આ જોવું રહ્યું આગામી સમયમાં પોલીસ વિભાગને લઈને હવે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, સાથે જે રાજ્ય સરકાર છે તેણે ઘટતું છે તે આ ઘટનાને લઈને કરવું જોઈએ. ભાવનગરની જે ઘટના છે તેમાં જે તપાસ જેને સોંપવામાં આવી છે PSI ચુડાસમા છે વરતેજ પોલીસ સ્ટેશનના, તે દર વખતની માફક પત્રકારોના ફોન ઉઠાવવાથી આગા રહ્યા છે, અળગા રહ્યા છે, જેને લઈને હવે આગામી સમયમાં તપાસમાં ક્યાં સુધી તપાસ જાય છે તે આવનારા સમયમાં જ ખબર પડશે. Yashpalsinh Chauhan, Navajivan News, Bhavnagar.